હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, શું તમને લોકોને પણ ખાટા ઉડકાર આવે છે? તેની સાથે સાથે ઘણીવાર જમ્યા પછી છાતીમાં બળતરા થતી હોય એવો અહેસાસ થાય છે? તો આનો સ્પષ્ટ મતલબ છે કે આ એસીડીટી છે. મિત્રો, એસીડીટી એ આજકાલ ખૂબ જ સામાન્ય બનતી જતી સમસ્યા છે અને ઘણા લોકોમાં આ સમસ્યા છે તે જોવા મળે છે. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એસીડીટી થવાના કારણો અને તેને મટાડવા માટે કેવા ઘરગથ્થુ, સચોટ અને સરળ ઉપાય કરી શકાય તેના વિશેની સંપૂર્ણ સમજૂતી આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ સૌથી પહેલા આ વિડીયો. મિત્રો, સૌથી પહેલા તો આપણે લોકોએ એ સમજી લેવું જરૂરી છે કે એસીડીટી એ કોઈ ગંભીર સમસ્યા નથી, પરંતુ હા, જો તેને સમયસર ઠીક ન કરવામાં આવે તો તેનાથી ઘણીવાર આપણા શરીરમાં પેટનું અલ્સર છે, તેની સાથે સાથે અન્નળીને નુકસાન થવાની શક્યતાઓ છે અને આ ઉપરાંત ઘણીવાર હાર્ટ એટેક સુધીની સમસ્યાઓ પણ થઈ શકે છે. પણ ગભરાવાની જરા પણ જરૂર નથી, કારણ કે સૌથી પહેલાં તો મિત્રો તમને એ જ જણાવી દઉં કે જો એસીડીટી થવાના કારણોને બરાબર રીતે સમજી લેવામાં આવે ને તો પણ આપણું અડધું કામ તો ત્યાં જ પતી જાય છે. ત્યાર પછી હું વિડીયોમાં તમને ઉપાયો પણ સૂચવવાનો છું. મિત્રો, સૌથી પહેલાં તો આપણે લોકો એ સમજી લઈએ કે એસીડીટી શા માટે થાય છે. તો મિત્રો, જ્યારે પણ તમે કોઈ પણ ખોરાક ખાવ છો તે ખોરાક તમારા મોઢાથી અન્નળી મારફતે સીધો તમારા પેટમાં એટલે કે જઠરમાં જાય છે. હવે પેટમાં આ ખોરાકને પચાવવા માટે HCl એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ નામનો એસિડ ઉત્પન્ન થાય છે અને તે ખોરાકને પચાવવામાં મદદ કરે છે. મિત્રો, ઘણીવાર એવું બને છે કે ખોટી ખાણીપીણીના કારણે, ખોટી વસ્તુઓના સેવનના કારણે એ એસિડની માત્રા આપણા પેટમાં વધી જાય છે અને પરિણામ સ્વરૂપે આ એસિડ વધારે માત્રામાં વારંવાર ઉત્પન્ન થતો હોવાથી, એક નાનકડા ઉદાહરણથી સમજાવું તો એક એવો વાલ છે કે જે આ એસિડને પેટથી ઉપર આવવા નથી દેતો, પરંતુ હવે બને છે એવું કે જ્યારે આ એસિડની માત્રા વધતી જાય છે ત્યારે એ સ્નાયુઓ નબળા પડી જાય છે અને પરિણામે તે એસિડ છે તે અન્નળીમાં ઉપર ચડે છે અને આના પરિણામ સ્વરૂપે જ પેટમાં અથવા છાતીમાં બળતરા થવાની શક્યતા સમસ્યાઓ છે, તેની સાથે સાથે ઘણીવાર ખાટા ઉડકાર આવવાની સમસ્યાઓ છે તે આપણે લોકો અનુભવીએ છીએ. મિત્રો, એસીડીટી થવા પાછળ કેટલાક સામાન્ય અને મૂળભૂત કારણો જવાબદાર છે, જેમાંની આગળ વાત કરવા જઈએ તો તમે વહેલી સવારે ઉઠીને સીધું જ ચા કે કોફીનું સેવન કરો છો અથવા તો આખા દિવસ દરમિયાન ચા કોફીનું વધારે માત્રામાં સેવન કરો છો, કે પછી દિવસ દરમિયાન તમે લોકો વધારે માત્રામાં તળેલો ખોરાક ખાઓ છો અથવા તો ભારે ખોરાક, હેવી ફૂડ છે તેનું સેવન કરો છો. હવે બનશે એવું કે આ ખોરાક તમારા પેટમાં જાય છે એટલે પ્રમાણમાં તે ભારે હોવાને કારણે પેટને એટલે કે જઠરને વધારે માત્રામાં એસિડ ઉત્પન્ન કરવો પડે છે અને તેના પરિણામ સ્વરૂપે જ આ એસીડીટી ઉત્પન્ન થવાની શક્યતાઓ વધી થાય છે. ઘણીવાર એવું પણ બનશે મિત્રો કે તમે લોકો વધારે માત્રામાં સોફ્ટ ડ્રિંક્સ, કોલ્ડ ડ્રિંક્સ જે હોય છે તેનું સેવન કરશો તો તેનાથી પણ એસીડીટી થવાની શક્યતાઓમાં ખૂબ જ વધારે વધારો થાય છે અને આના પરિણામ સ્વરૂપે આપણા શરીરમાં જુદી જુદી પ્રકારની સમસ્યાઓ ઉદ્ભવે છે. મિત્રો, આના માટે અમુક ચોક્કસ ઉપાયો રહેલા છે અને ચોક્કસ નિયમો રહેલા છે. તેનું પાલન કરી લેવામાં આવે તો ગેરંટી સાથે કહું છું, તમારી આખી જિંદગીમાં ક્યારેય પણ એસીડીટી છે તે નામ નહીં આવે, એસીડીટી સંપૂર્ણપણે મટી જશે. આ માટે અમુક ચોક્કસ સામાન્ય નિયમો છે તેને પાળવા ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. હવે શું કરવું એ સૌથી પહેલાં જણાવી દઉં. મિત્રો, રાત્રિના સમયે તમે લોકો જ્યારે જમી લો છો તો ત્યારબાદ તરત જ તમારે લોકોએ સુવા ન જતું રહેવું જોઈએ. આના બદલે 1 કે 1.5 કલાક કે 2 કલાક પછી જ સુવાનો આગ્રહ રાખવો જોઈએ. હવે આ 2 કલાકના સમય દરમિયાન તમે કોઈ હળવી એક્ટિવિટી છે તે કરી શકો છો. જેમ કે કોઈ ખુલ્લા વાતાવરણમાં 10થી 12 મિનિટ સુધી હળવું તમે ટહેલવા માટે નીકળી જાઓ, આંટો મારવા માટે નીકળી જાઓ, તો એનાથી પણ તમારા શરીરની જે આગળની પ્રક્રિયાઓ થવી જોઈએ એ ખૂબ જ સરળતાથી થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, હંમેશા એટલો આગ્રહ રાખવો જોઈએ કે તમે જે કોઈ સમયે રોજનો ખોરાક લો છો તે સમય તમારા માટે રોજે રોજ ફિક્સ રહેવો જોઈએ. એટલે કે સવારે નાસ્તાનો સમય, બપોરનો સમય અને રાત્રિના ભોજનનો સમય, આ સમય એક ચોક્કસ નિશ્ચિત હોવો જોઈએ અને તેની વચ્ચે રહેતા ગેપમાં કોઈને કોઈ વસ્તુ અવારનવાર આડી અવડી વસ્તુઓ આપણને ખાઈ લેવાની ટેવ હોય છે. જેમ કે સાંજના સમયે અથવા તો વહેલી સવારે નાસ્તો કર્યો અને બપોરનું ભોજન છે તો તેની વચ્ચે ઘણીવાર કોઈને કોઈ પડીકાઓ ખાઈ લે છે, કોઈને કોઈ સ્નેક્સ ખાઈ લે છે. આવી બધી બહાર મળતી વસ્તુઓ તમે ખાઈ લો છો તો તેનાથી પણ શરીર છે તે ઘણીવાર કન્ફ્યુઝ થઈ જાય છે અને પરિણામ સ્વરૂપે પણ એસીડીટી થવાની શક્યતાઓ વધી જાય છે. આ ઉપરાંત મિત્રો, જે લોકોને વધારે માત્રામાં એસીડીટી રહેતી હોય તે લોકોએ તો ખાસ સામાન્ય એસિડિટીવાળા લોકોએ પણ રાત્રિનું ભોજન સાંજે 7 વાગ્યા પહેલાં તો પૂરું કરી જ લેવું જોઈએ. મિત્રો, આ નિયમને પણ વળગી રહેશો ને તો પણ ગેરંટી સાથે કહું છું, ગમે તેવી એસિડિટીની સમસ્યા હશે એ ખૂબ જ ટૂંકા ગાળામાં અને સરળતાથી દૂર થઈ જશે. ત્યારબાદ મિત્રો, વાત કરવા જાઉં તો તમે લોકો રોજિંદા જીવનમાં વધારે માત્રામાં સ્ટ્રેસ લેવાથી પ્રમાણમાં તણાવનું પ્રમાણ વધારે તમારે રહેતું હોય તો તેનાથી પણ એસીડીટી જેવી સમસ્યા છે તે ઉદ્ભવી શકે છે. આ ઉપરાંત મિત્રો, હવે એવી વસ્તુઓની વાત કરું કે જેનું જો નિયમિત રીતે સેવન કરવામાં આવે ને તો એસીડીટી છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે. મિત્રો, ઘણીવાર ઘણા લોકો એવું કરતા હોય છે કે એસીડીટી થાય છે, સહન નથી થતી એટલે એન્ટા એસિડ દવાઓ છે તેનું સેવન કરવા લાગે છે. આનાથી મિત્રો તમને જણાવી દઉં કે આ દવાઓ રોજિંદા સેવન કરવા માટે નથી હોતી અને તેની પોતાની જ આડઅસરો પણ હોય છે, માટે રોજે રોજ તો આને ન જ ખાવી જોઈએ.
તો આના બદલામાં શું કરવું? તો એના બદલામાં મિત્રો, જ્યારે પણ તમને એસીડીટી જેવી સમસ્યા થાય છે ત્યારે તમે એક ગ્લાસ ભરી અને ઠંડુ દૂધ હોય તેનું સેવન કરી શકો છો. તે કુદરતી રીતે જ એન્ટાએસિડ જેવું કામ કરે છે અને તમારી એસીડીટી છે તે વધીને 5 મિનિટમાં સંપૂર્ણપણે દૂર કરી દેશે. આ પ્રયોગને પણ 2થી 3 મહિના સુધી રેગ્યુલર કરશો તો ક્યારેય પણ તમને એસિડિટીની સમસ્યા પછી નહીં રહે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો તમે લોકો જ્યારે વહેલી સવારે ઉઠો છો ત્યારે એલોવેરા જ્યુસનું સેવન કરવામાં આવે તો તેનાથી પણ તમારી એસીડીટી છે તે સંપૂર્ણપણે દૂર થઈ શકે છે. બજારમાં ઘણા બધા એલોવેરા જ્યુસ તૈયાર પણ મળે છે, પણ તેમાં aloe vera juice with fibre જે હોય તે એલોવેરા જ્યુસનું 30 ml aloe vera juice એક ગ્લાસ પાણીમાં ઉમેરી અને સવારે ભૂખ્યા પેટે પી જવાનું છે અને તેના 30 મિનિટ પછી તમારો બ્રેકફાસ્ટ એટલે કે નાસ્તો લેવાનો છે. આનાથી પણ તમારી એસિડિટીની સમસ્યા છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો એક હજુ પ્રયોગ તમને લોકોને સૂચવું છું. 25 ml, જી હા મિત્રો, માત્ર 25 ml જેટલું દૂધ લેવાનું છે અને 100 મિલીલીટર જેટલું પાણી લેવાનું છે. આ બંને વસ્તુઓને મિશ્ર કરી દો અને તેમાં એક નાનકડો ટુકડો જેઠી મધ, યાદ રહે, એક નાનો ટુકડો જેઠી મધનો ઉમેરી અને તેને ઉકળવા માટે મૂકી દો. ત્યાં સુધી ઉકળવાનું છે કે જેથી કરીને બધું જ પાણી ઉકળી જાય અને માત્ર દૂધ પાછું રહી જાય. હવે આ દૂધને આપણે લોકોએ ગાળી લેવાનું છે. જેઠી મધનો ટુકડો ગળાઈ જશે અને હવે આ દૂધનું આપણે લોકોએ સેવન કરવાનું છે. મિત્રો, આનાથી પણ તમને લોકોને સારામાં સારો એસિડિટીમાં લાભ જોવા મળશે. આ પ્રયોગને પણ 2થી 3 મહિના સુધી દિવસમાં એકવાર તમે લોકો કન્ટિન્યુ કરી શકો છો. તમને ખૂબ જ સારા પરિણામો છે જેની તમે રાહ જોઈ રહ્યા છો એવા પરિણામો આના દ્વારા જોવા મળશે. આ ઉપરાંત મિત્રો, શીતલી બ્રેથ નામની એક પ્રોસેસ આવે છે જેને તમે લોકો દિવસમાં 2 વાર અને 2થી 3 મહિના સુધી કન્ટિન્યુ કરશો તો પણ એસીડીટી છે તેમાં ઇન્સ્ટન્ટ રિલીફ તમને જોવા મળશે. આ પ્રક્રિયાની અંદર તમારી જીભ છે તેને બહાર કાઢી આ રીતે અને તેને બેન્ડ વાળી દેવાની છે, બેવડી વાળી દેવાની છે અને જીભ મારફતે શ્વાસ અંદર લેવાનો છે અને ત્યારબાદ નાક મારફતે શ્વાસને બહાર કાઢવાનો છે. 5થી 6 વાર જ આ પ્રક્રિયા કરવાની છે. દિવસમાં એકાદ વાર કરી લેશો તો પણ ઇનફ છે. એક વારમાં જ તમારી આખી છાતીથી માંડી અને પેટ સુધી એકદમ તમને ઠંડકનો અહેસાસ થશે અને એસીડીટી જાણે હતી જ નહીં એવું પણ તમને લાગશે. આ ઉપરાંત મિત્રો, ગેસ અને એસીડીટી થવા માટે હજુ એક અક્ષીર ઉપાય છે એ તમને અહીં સૂચવું છું. આની સાથે સાથે તમારા લોકોએ રોજિંદા જીવનમાં કેળા છે, પપૈયા છે, કાકડી છે, ભાત છે, છાશ છે, આવી વસ્તુઓને પણ ખોરાકમાં સ્થાન આપવું જોઈએ. તે પ્રમાણમાં શરીરની એસીડીટી છે તેને ઓછી કરે છે અને શરીરને અંદરથી પણ મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. હવે મિત્રો, અંતિમ એક એવો સચોટ અને સરળ ઉપાય કે જે ઘરમાં જ ઉપલબ્ધ છે અને તેની મદદથી તમે લોકો તમારી એસીડીટી અથવા તો ગેસની સમસ્યા છે તેને જડમૂળમાંથી દૂર કરી શકો છો.
આ માટે શું કરવાનું છે? તો એક ચમચી જેટલો અજમો લઈ લેવાનો છે. હવે માની લો કે તમારી તાસીર ખૂબ જ ગરમ છે તો અજમાની માત્રામાં વધઘટ કરી શકો છો તમે લોકો. હવે આ અજમાને આપણે લોકોએ એક કડાઈ કે એક લોઢી લઈ અને તેના પર ધીમા ગેસે શેકી લેવાનો છે. ધીમા ગેસે હળવો હળવો રોસ્ટ કરી લેશો એટલે ધીમી ધીમી તેમાંથી સુગંધ આવે એટલે લઈ લેવાનો છે. યાદ રહે, બળી ન જાય ધ્યાન રાખવાનું છે. અને ત્યાર પછી આ અજમો લઈ લેવાનો છે. હવે આ અજમાની અંદર આપણે લોકોએ ચપટી એક સંચળ ઉમેરી દેવાનું છે. બે વસ્તુઓને બરાબર રીતે હલાવી લેવાની છે અને સીધી જ ફાંકી જવાની છે. આને ખાઈ લીધા પછી તેની ઉપર આપણે લોકોએ એક ગ્લાસ જેટલું, યાદ રહે, એક ગ્લાસ જેટલું નવસેકું પાણી પી જવાનું છે. દિવસમાં આ પ્રયોગને એકવાર કરવાનો છે. જમ્યા પછી તમે કરી શકો છો. જો વધારે એસિડિટીની તકલીફ રહેતી હોય તો તમે લોકો દિવસમાં બે વાર પણ આ પ્રયોગને કરી શકો છો, બપોરના ભોજન પછી અને રાત્રિના ભોજન પછી. આનાથી તમને જબરજસ્ત લાભ થશે એસીડીટી કે ગેસની સમસ્યામાં. આ પ્રયોગને રોજિંદા રીતે પણ તમે કરી શકો છો. 1.5થી 2 મહિના સુધી કરશો ને, ગેરંટી સાથે કહું છું મિત્રો, એસિડિટીનું નામો નિશાન નહીં રહે અને સંપૂર્ણપણે એસિડિટીની સમસ્યા દૂર થઈ જશે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને પણ લાગતું હોય કે વિડીયોમાંથી કંઈક નવું જાણવા મળ્યું છે તો ચોક્કસથી વિડીયોને આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ આવા અન્ય વિડીયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા રહેતી હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.